નરેશ પટેલ તેઓ પણ પહોંચ્યા પોતાના પરિવારજનો સાથે અને સાથી મિત્રો સાથે. જેઓ મતદાન કર્યા બાદ તેમણે પણ લોકોને અપીલ કરી છે કે તેઓ મતદાન કરે. આજે આપણી પાસે એ શક્તિ છે કે આપણે આપણા જનપ્રતિનિધિને ચૂંટીએ.
લોકસભાનું મતદાન થઈ રહ્યું છે ને સવારથી જ મતદારોની લાંબી કતારો જોવા મળી છે. ખોડલધામના ચેરમેન નરેશભાઈ છે, તેઓએ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. આપણે સીધા તેઓની સાથે વાત કરશું. નરેશભાઈ, લોકશાહીનું પર્વ આજે લોકોની અત્યાર સુધીમાં આપણે મેં પહેલી વખત આવું જોયું છે કે સવારથી જ લોકોની ભીડ જોવા મળી રહી છે, શું કહો છો?
લોકશાહીના પર્વમાં પ્રથમ તો બધા લોકો વધારેમાં વધારે મતદાન કરે એવી અપીલ કરું છું, વિનંતી કરું છું. અને સ્વાભાવિક રીતે આ ગરમી ખૂબ છે એટલે લોકો સવારે નીકળે એ પણ સ્વાભાવિક છે.
નરેશભાઈ, અત્યાર સુધીના ઇતિહાસમાં આપણે વાત કરી છે, આ વખતે મતદાન કેવું રહેવું જોઈએ ને શું તમારી અપેક્ષા, મતદાન કોને થવું જોઈએ, શું લાગે છે, કેવા વ્યક્તિઓને મતદાન થવું જોઈએ, લોકોને શું કહેશો?
સક્ષમ અને પ્રજાની વચ્ચે રહી કામ કરે એવા લોકોને પસંદ કરવા જોઈએ. દર વખતે હું આ જ વાત કરું છું. અને જે મતદાન છે એ મતદાન વધુમાં વધુ થાય એવી વિનંતી કરું છું.
દર વખતે જે રીતના વાત કરીએ આપણે મતદાનની કે 60-65% અટકી જતું હોય છે, 100% મતદાન એક મહત્વનો પાયો અને તંત્ર માટે ખાસ પડકારરૂપ સમાન છે, શું કહો છો તમે?
બિલકુલ, પણ કોઈ પણ લોકશાહીની અંદર આ શક્ય નથી અને ક્યારે પણ આપણે જોયું પણ નથી ઇતિહાસમાં. તો એ વધુમાં વધુ લોકો જાગૃત થાય અને મતદાન કરે એવી અપીલ કરવી જોઈએ.
નરેશભાઈ શું ઈચ્છે છે, આ વખતે કેવી સરકારની અપેક્ષા નરેશભાઈની છે ખાસ?
મતદાનનો દિવસ છે, રાજકીય ચર્ચા ન કરી તો સારું.
નરેશભાઈ, એક છેલ્લો સવાલ, એક પત્રિકાકાંડ જે હતું તેને લઈને કરવો પડે એવો છે, કારણ કે તેમાં એક ઓડિયો ક્લિપો જે વાયરલ થઈ છે, એ ખોડલધામની ચર્ચાઓ થઈ રહી છે, તેમાં હકીકત શું છે ખાસ?
મતદાનના આમ તો આખા ભારતમાં આપણે જોઈએ તો આ સ્વાભાવિક છે, આ બધું વિરોધમાં એકબીજા કરતા જ હોય. કોઈ ઓડિયો ક્લિપ વાયરલ કરે, કોઈ પત્રિકાઓ કરે, કોઈ વિડીયો બનાવે, આ સ્વાભાવિક વસ્તુ છે. પોતે પોતાના મતદાન ખેંચવા માટેથી આ બધું કરતા હોય છે. એની અંદર ખોડલધામ એક જવાબદાર સંસ્થા છે અને જ્યારે આવડી મોટી જવાબદાર સંસ્થા આવડા મોટા લોકોનું નેતૃત્વ કરતી હોય, આવડા મોટા સમાજની, ત્યારે આમાં અમે એને નકારી કાઢી છે. આમાં અમારો કોઈ રોલ નથી.
તો નરેશભાઈનું શું કહેવું છે, આ જે દાવપેચમાં કોઈ આવી સંસ્થાને વચમાં લાવે એ કેટલું યોગ્ય છે?
એમાં એક એવી પણ વાત છે કે હું વારંવાર કહું છું કે ખોડલધામ હારે બધા પક્ષના લોકો જોડાયેલા હોય, તો કોઈ નાનો હોદ્દો લઈ પણ કોઈ કામ કરતું હોય કોઈ પણ ટેકેદારનું, અને એમ કે હું ખોડલધામનો સહકન્વીનર છું, તો ખોડલધામનું નામ તો ચર્ચામાં આવવાનું છે, સ્વાભાવિક છે.
લોકોને શું અપીલ કરવા માંગશો મતદાનને લઈને?
લોકોને ફરીથી એક જ અપીલ કરું છું, વધારેમાં વધારે લોકો મતદાન કરે અને લોકશાહીનો પર્વની ઉજવણી કરે.
તો આ નરેશભાઈ જે રીતના સૌથી લોકો વધારે મતદાન કરે તેવી અપીલ પણ કરી છે અને સાથે જે